આજનો મુદ્દો એ છે કે પરમ દિવસે જ્યારે રાજ્યની અંદર સફાઈ અભિયાન ચાલતું હોય ત્યારે રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા ગુજરાત યુનિવર્સિટીની અંદર સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવામાં આવ્યો હતો. ત્યારે સ્વચ્છતા કરતા કરતા એક ઝાડની નીચેથી દારૂની ખાલી બોટલ યુનિવર્સિટીમાંથી મળી આવે, ત્યારે તેમના દ્વારા છુપાવીને કુલપતિને આપવામાં આવે છે. ત્યારે ખાસ તો વસ્તુ એ છે કે ગુજરાત યુનિવર્સિટીની અંદર શું દારૂની પાર્ટી થઈ હતી તો ત્યાં બોટલ આવી? ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં દારૂ કેવી રીતના યુનિવર્સિટી સુધી પહોંચી શકે? ત્યાં શું અંદર કોઈ સત્તાધીશો પાર્ટી કરે છે? અને તેમ છતાં મંત્રીના હાથમાં બોટલ આવે છે ત્યારે સ્વીકારવાના બદલે તે બોટલ છુપાવવાની ટ્રાય કરે છે. ત્યારે ગુજરાતની અંદર દારૂબંધી કહેવાતી છે, ખરેખર કાગળ ઉપર કહી શકાય. દારૂ ડ્રગ્સની વાત કરીએ તો રાજ્યની અંદર યુનિવર્સિટી, કોલેજો, શાળાની આસપાસ ડ્રગ્સ, દારૂ, કેફીન પદાર્થોનું ખુલ્લેઆમ સેવન થતું તેમજ વેચાણ થતું જોવા મળે છે. ત્યારે રાજ્યની ગુજરાતની ભાજપ સરકાર સદંતર આમાં નિષ્ફળ છે. ત્યારે અમે એક માંગ કરીએ છીએ કે આમાં ઋષિકેશ પટેલે પણ સ્વીકારવાના બદલે જે હું ઢાક પીછાડો કર્યો ત્યારે એને રાજીનામું આપવું પડે અને આ સાથે ગૃહમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ, જે તો જો એ રાજ્યની અંદર દારૂબંધી ચોક્કસપણે નો પાલન કરાવી શકતા હોય.
વીડિયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.